તો આદિવાસી યુવાનોમાં રહેલી પ્રતિભાને નિખારવા અને તેને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે એવા હેતુ સાથે હેલી રાવ દ્વારા ટ્રાઇબલ ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ ચરણમાં જુદા જુદા જિલ્લાના આદિવાસી યુવાનોની પસંદગી વિશ્વ વિખ્યાત ક્રિકેટર અને વિરાટ કોહલીના કોચ રાજકુમાર શર્માની આગેવાનીમાં કરવામાં આવી હતી, જ્યારે બીજા ચરણમાં પસંદગી પામેલા યુવા પ્રતિભાનું ટ્રેનિંગ આપીને આગળ ટુર્નામેન્ટ રમી શકે એ માટે તૈયાર કરવા સન્માન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આદિવાસી યુવાનોની પ્રતિભાને નિખારવા અને એને યોગ્ય પ્લેટફોર્મ આપવાનું સ્વપ્ન જોનારા હેલી રાવ દ્વારા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાના આદિવાસી યુવાનો માટે ટ્રાયબલ ક્રિકેટ લીગનું આયોજન કરાયું હતું, જેમાં વિરાટ કોહલીના કોચ અને પૂર્વ ક્રિકેટર રાજકુમાર શર્માની આગેવાનીમાં યુવા ખેલાડીની પસંદગી કરવામાં આવી હતી. જ્યારે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના જૂજ ગામે ટ્રાઇબલ લીગના બીજા ચરણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. બીજા ચરણમાં પસંદગી પામેલા યુવા ખેલાડીઓને બે મહિનાની સખત ટ્રેનિંગ આપવામાં આવશે અને આ તમામ ખેલાડીઓ આગામી સમયમાં ટુર્નામેન્ટમાં ભાગ લઈ શકે અને અન્ય ખેલાડીઓને ટક્કર આપી શકે એ માટે એમને તૈયાર કરવામાં આવશે. આ સમગ્ર ટ્રાઇબલ લીગ જેનું સ્વપ્ન છે એવા હેલી રાવ દ્વારા અહીંયા વિધિવત રીતે પૂજા અર્ચના કરીને બીજા ચરણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અહીંયા મોટી સંખ્યામાં વિવિધ જિલ્લાના પસંદગી પામેલા યુવા આદિવાસી ખેલાડી અને કોચ આવ્યા હતા. સમગ્ર ટ્રાઇબલ લીગની સ્વપ્ન દ્રષ્ટા હેલી રાવ અને કોચ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી, ત્યારબાદ કાર્યક્રમ આગળ વધારવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં ડાંગ, વલસાડ, તાપી, સુરત જિલ્લા સહિતના તમામ જિલ્લાના પસંદગી પામેલા ખેલાડીનું સન્માન કરીને આગળ ભવિષ્ય માટે ઓલ the best વિશ કર્યા હતા. મુખ્ય મહેમાનો દ્વારા ટ્રાઇબલ લીગની કીટ આપવામાં આવી હતી. ટ્રાઇબલ લીગમાં ખેલાડીઓનું પ્રદર્શન જોઈને આગળ વિદેશ ખાતે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમવા મોકલાશે એવા હેતુથી ટ્રાઇબલ લીગ આદિવાસી સમાજના યુવાનો માટે આગળ આવી રહ્યું છે.
આજે ગુજરાત ટ્રાઇબલ તરફથી જે ક્રિકેટનું કેમ્પ રાખેલો હતો અને જે સિલેક્ટેડ છોકરાઓ અહીંયા એકસો વીસ જેવા સિલેક્ટેડ છોકરા અહીંયા ભેગા થયેલા છે અને જેનું આજે સન્માન અને તાલીમ આપવાની જે શરૂઆત કરવાની છે, જે આજે અમારા એકસો વીસ છોકરાઓનો સહારો એવો હેલી મેડમ તરફથી એ અમે કોચ, ચારે કોચ હેલી મેડમનો ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે ટ્રાઇબલ છોકરા માટે માટે આટલી બધી મહેનત કરી રહ્યા છે. અને રાજકુમાર શર્મા, યશ કાલરા સર જેવા મોટા મોટા ચહેરા અહીંયા લાવીને ટ્રાઇબલ છોકરાઓ માટે એક પ્રોત્સાહન રૂપ આપીને બહુ જ મોટું કામ કરી રહ્યા છે હેલી મેડમ. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજ તાલીમનો એક અંગ છે જે અહીંથી છૂટા પડીને અલગ અલગ ડિસ્ટ્રિક્ટ વાઇઝ અલગ અલગ ગ્રાઉન્ડ પર છોકરાઓને તાલીમ આપવામાં આવશે અને તેમાંથી જે છોકરા સિલેક્ટેડ થશે એને વિદેશ ટૂરનો પણ આયોજન કરવામાં આવે છે. તો હેલી મેડમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ રીતનું ટ્રાઇબલ માટે હેલી મેડમ હજુ પણ વધારે છોકરાઓ માટે પ્રોત્સાહન આપે એવી હું આશા રાખું છું.
તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં બીજા ચરણમાં ટ્રાઇબલ લીગનો શુભારંભ કર્યા બાદ હવે પસંદગી પામેલા તમામ ખેલાડીની બે મહિનાની સખત ટ્રેનિંગ શરૂ થશે, જેમાં તમામને નેશનલ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટો રમી શકે અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શકે એ માટે તૈયાર કરવામાં આવશે. હાલ આ તમામ ખેલાડીઓને તેઓના હોમ ગ્રાઉન્ડ પર ટ્રેનિંગ આપવામાં આવશે. ત્યારબાદ તમામ ખેલાડીને વધુ ટ્રેનિંગ વિરાટ કોહલીના કોચ અને પૂર્વ ક્રિકેટર રાજકુમાર શર્માની આગેવાનીમાં જાણીતા સ્ટેડિયમ ખાતે આપી પૂર્ણ રીતે તમામ ફોર્મેટમાં ક્રિકેટ રમી શકે એ માટે તૈયાર કરવામાં આવશે. આ ખેલાડીઓને વિરાટ કોહલીના કોચ રાજકુમાર શર્માની આગેવાનીમાં પસંદગી કરાયા હતા. આ તમામ પસંદગી પામેલા ખેલાડીને પ્રોજેક્ટનું આયોજન કરનાર હેલી રાવના હસ્તે ક્રિકેટ કીટ આપવામાં આવી હતી.